સોનગઢ ખાતે આવેલી જે.કે પેપર મિલ દ્વારા કેમિકલયુક્ત દૂષિત પાણી તાપીની ઘોડા ખાડીમાં છોડવામાં આવતા જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ બાદ જીપીએસસી દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. સોનગઢ ખાતે જે.કે પેપર મિલ લિમિટેડ દ્વારા કેમિકલયુક્ત ગંદુ પાણી વગર પ્રક્રિયાએ સીધે સીધું ઘોડાનાળ દ્વારા તાપી નદીમાં છોડવા આવે છે, જે બાબતે સરકારના વિવિધ વિભાગોને ફરિયાદ કરેલ છે. ફરિયાદના અન્વયે gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પર્યાવરણ, પાણી, હવાના કાયદાના ભંગ બદલ કંપનીને મળેલા કલમ 33 એની નોટિસ ફટકારી હતી. જે.કે પેપર લિમિટેડ ગુણસદા ખાતે આવેલા પેપર પ્લાન્ટ છે. જે.કે પેપર મિલ કંપનીના ઘોડાનાળમાં ગેરકાયદેસર કચરાના નિકાલ દ્વારા સ્થાનિક પર્યાવરણને પ્રદૂષિત કરીને વિવિધ પર્યાવરણીય કાયદાઓનું ઉલ્લંઘન કરી રહી છે. આખરે કંપનીનું પ્રદૂષિત પાણી તાપી નદીને મળે છે અને જીવાદોરી સમાન તાપી નદીનું પાણી પ્રદૂષિત કરે છે. સાથે સ્થાનિક વિસ્તારોમાં ઘન કચરાનું હેઝાર્ડ ડમ્પિંગ ગેરકાયદેસર રીતે કરે છે, જેનાથી જમીનનું પ્રદૂષણ તેમજ ભૂગર્ભ જળ પ્રદૂષિત થવાની સંભાવના રહેલ છે. પર્યાવરણ સંમતિ પત્રક, કન્સેન્ટ ટુ ઓપરેટ અને કન્સેન્ટ ટુ એસ્ટાબ્લિશ gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અન્ય સંબંધિત વિભાગો પાસે લીધેલી પરવાનગીનું ભંગ કરી પ્રદૂષણ ફેલાવી રહી હતી.
તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ જે.કે પેપર મિલ લિમિટેડ દ્વારા તાપી નદીમાં સીધે સીધો શુદ્ધિકરણની પ્રક્રિયા વગરનો ઘન કચરો અને કેમિકલયુક્ત ગંદુ પાણી છોડવામાં આવી રહેલ હતું. જે સંદર્ભે સ્થાનિકો દ્વારા ધ્યાન દોરવામાં આવતા રૂબરૂ સ્થળ તપાસ કરીને સરકારશ્રીના વિવિધ વિભાગો અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તથા gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડને ફરિયાદ કરવામાં આવી હતી. જે સંદર્ભે gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા જે.કે પેપર મિલ લિમિટેડને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવેલ હતી. જે સંદર્ભે અત્યાર સુધીની જે ઘટનાઓ જોઈએ છે એ પ્રમાણે gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ બી આવા ગંભીર પર્યાવરણીય મુદ્દા પર ફક્ત કારણદર્શક નોટિસ આપીને છૂટી જાય છે, પરંતુ આ મુદ્દે જો સમય મર્યાદામાં આગળની કાર્યવાહી કરવામાં ન આવશે તો અમોની કોર્ટ રાહે બી કંપની વિરુદ્ધ અને જે તે વિભાગ વિરુદ્ધ કાર્યવાહી કરવાની અમારી તૈયારી છે. આવી રીતે જે કેમિકલયુક્ત ગંદુ પાણી સીધે સીધું તાપી નદીમાં છોડવામાં આવે છે, આ તાપી નદીને આપણે એક તરફ તાપી માતા તરીકે એમના પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે અને સાથે સાથે સરકારશ્રી દ્વારા કરોડો રૂપિયા તાપી નદીના શુદ્ધિકરણ માટે ખર્ચવામાં આવે છે, જે બી સરકારના પૈસાનો બગાડ છે. અને સાથે સાથે આ પાણી તાપી જિલ્લાથી લઈને surat જિલ્લામાં સુધીમાં કરોડો લોકો આ પાણીનો ઉપયોગ કરે છે, ખેતીમાં ઉપયોગ થાય છે અને માછીમારી માટે બી ઉપયોગ થાય છે. એટલે આવા ગંદા કેમિકલ પાણીનો સીધે સીધો શરીરમાં પ્રવેશ થવાથી ભવિષ્યમાં ઇનડાયરેક્ટ જેનોસાઇડ તરફ આ પ્રક્રિયા આપણને લઈ જઈ રહી છે. આ તમારી અને મારી સૌની સહભાગી જવાબદારી છે કે આવી પ્રક્રિયાઓ અને આવી ઝેર રોકતી, હવામાં પ્રદૂષણ રોકતી કંપનીઓ વિરુદ્ધ આપણે કાર્યવાહીઓ કરીને આવી પ્રવૃત્તિઓ આપણે અટકાવી શકીએ.
આ બાબતે આશીષ ગજેન્દ્રભાઈ ચૌધરી દ્વારા પર્યાવરણ મંત્રાલય, દિલ્હી સીપીસીબી, જીપીસીબી, સચિવ જળ સંસાધન, નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્ચર વિભાગ વગેરે કાર્યાલયોમાં કાયદાના ભંગ કરવા બદલ ફરિયાદ કરવામાં આવેલ હતી. આ ફરિયાદના તથ્યો અને પુરાવાને ધ્યાનમાં લઈ gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ 1974 મુજબ સેક્શન 33 એની નોટિસ જે કે પેપર મિલને આપવામાં આવેલ છે. જે મુજબના પાલન ન થાય તો અમો અરજદાર પર્યાવરણની જાળવણી અને સ્થાનિક લોકોના સ્વાસ્થ્ય માટે કાયદાકીય કાર્યવાહી કરીશું. સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.